ઘીનું મહત્વ એ છે કે તે પાચન માર્ગને ચોખ્ખું રાખે છે. જુઓ, શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ હોવાનું એક પાસું એ છે કે તમારા આંતરડા સાફ હોવા જોઈએ. જો તમે એક આયુર્વેદિક ડોક્ટર કે સિદ્ધ વૈદ્ય પાસે જાઓ, જો તમને કોઈ પ્રકારની સમસ્યા હોય, ભલે તમે એમ કહો કે માનસિક રીતે પરેશાન છો, ઊંઘ નથી આવતી, તેઓ પહેલું કામ કરશે તમને જુલાબ આપવાનું, કેમ કે સાફ આંતરડું આ બધા માટે બહુ મહત્વનું છે. તો જે વ્યક્તિ બરાબર રીતે ઘી ખાય છે તે વ્યક્તિના આંતરડા હંમેશા સાફ રહેશે, કેમ કે ત્યાં કંઈ પણ ચોંટતું નથી, કંઈ પણ ત્યાં લાંબા સમય સુધી રોકાતું નથી. આજે તમે જોશો, આંતરડાનું કેન્સર બહુ મોટા પ્રમાણમાં બની રહ્યું છે. એવું નથી કે તમે આને પૂરેપૂરું ટાળી શકો છો, પણ આ વસ્તુઓ બહુ ઓછી થઈ જશે જો અમુક પ્રમાણમાં ઘી લેવામાં આવે તો. અને આ ઘી બહુ જ સારી ક્વોલિટીનું હોવું જોઈએ. મને ખબર નથી આજે લોકો કેવું વેચાતું ઘી ખાઈ રહ્યા છે, પણ જો તે બરાબર રીતે બનાવાયું હોય, ગાયના કે ભેંસના દૂધમાંથી જો ઘી બનાવાયું હોય, તો તેમાં ઘણા મહત્વના લાભ હોય છે. એક ખાસ ફાયદો એ છે કે તે સિસ્ટમની અંદરની આભાને સુધારે છે. તમારી કોષીય આભા વધે છે અને તમારી સિસ્ટમમાં જીવંતતા સારી રહેશે.